24 જાન્યુઆરીને શુક્રવારના રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. જો તમે ખેડૂત સહાયતા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો અને વિડીયો લાઇક પણ કરજો. જો તમે Whatsapp ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો તે માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે. વિડીયોના અંતમાં યાર્ડના શાકભાજીના ભાવ પણ આપેલા છે. તો ચાલો આજના ભાવ શરૂ કરીએ. રાજકોટમાં આજે કપાસ બીટી ના ભાવ 1330થી વધીને 1480 સુધી ગયા હતા. ઘઉં લોકવન 603થી વધીને 641 રૂપિયા. ઘઉં ટુકડા આજે 606થી વધીને 681. જુવાર સફેદ આજે 614થી વધીને 744. જુવાર લાલ 668થી વધીને 891. જુવાર પીળી 430થી વધીને 534. બાજરી 400થી વધીને 530. તુવેર આજે 1200થી વધીને 1650 રૂપિયા. ચણા પીળા 970થી વધીને 1203. આગળ જોઈએ તો ચણા સફેદ 1000થી વધીને 2160. અડદ 1300થી વધીને 1610. મગ આજે 1200થી વધીને 1854. વાલ દેશી 900થી વધીને 1300 રૂપિયા. ચોળી 1400થી વધીને 2500. મઠ આજે 900થી વધીને 1231. કળથી 750થી વધીને 886. મગફળી જાડી 900થી વધીને 1148. મગફળી ઝીણી 925થી વધીને 1225. તલી આજે 1725થી વધીને 2275. એરંડા 1100થી વધીને 1256 રૂપિયા. અજમો આજે 1721થી વધીને 2121. સોયાબીન 775થી વધીને 825. સિંગફાડા 1040થી વધીને 1300. કાળા તલ 3050થી વધીને 4520. લસણ આજે 1051થી વધીને 2500 રૂપિયા. ધાણા 1000થી વધીને 1551. મરચા સૂકા 1100થી વધીને 2450. ધાણી 1150થી વધીને 1584. વરિયાળી આજે 1180થી વધીને 1550. આજે jiruna bhav રાજકોટમાં 4010થી વધીને 4284 રહ્યા હતા. રાય આજે 1040થી વધીને 1230. મેથી 1040થી વધીને 1190. ઈસબગુલ આજે 1800થી વધીને 2100. રાયડો 990થી વધીને 1119. ગુવારનું બી 1026થી વધીને 1026. તો આ હતા રાજકોટ યાર્ડના 100% સાચા અને નવા બજાર ભાવ. અહીં રાજકોટ માર્કેટ યાર્ડના શાકભાજીના ભાવ પણ જોઈ શકો છો, જે વિડીયોને ઊભો રાખી વાંચી શકો છો. વિડીયોને મિત્રો તેમજ ગામના ખેડૂત મિત્રોને જરૂરથી મોકલજો, જેથી તેમને પણ માહિતી મળી શકે. કાલે ફરી નવા ભાવ સાથે મળીશું. આભાર. 24.